નમસ્કાર, chetan gujarati બુક સમરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, જ્યારે આપણે યુદ્ધ શબ્દ સાંભળીએ છીએ ત્યારે આપણા મનમાં લડાઈ, હિંસા અને સંઘર્ષની તસવીરો ઊભી થાય છે. પણ શું જો હું તમને કહું કે દુનિયાના સૌથી મહાન યુદ્ધશાસ્ત્રનું પુસ્તક તમને લડાઈ કરવાનું નહીં, પણ લડાઈ વિના જીતવાનું શીખવે છે? આજે આપણે એક એવા પ્રાચીન ગ્રંથ વિશે વાત કરીશું જે હજારો વર્ષ જૂનો હોવા છતાં આજે પણ આપણા જીવન, વ્યવસાય અને સંબંધોમાં એટલો જ પ્રાસંગિક છે. આ વાત છે સન ત્ઝુના the art of war પુસ્તકની. યુદ્ધનો સાચો અર્થ અને વ્યૂહરચનાનું મહત્વ. સન ત્ઝુના મતે યુદ્ધનો સર્વોચ્ચ ઉદ્દેશ્ય તમારા દુશ્મનને હરાવવાનો નથી, પરંતુ તેને હરાવ્યા વિના જીત મેળવવાનો છે. તે કહે છે કે શ્રેષ્ઠ શાસક તે છે જે લડાઈ વિના જીત મેળવે અને સૌથી ખરાબ શાસક તે છે જે લાંબી લડાઈ લડીને જીતે. આ પુસ્તકનો મૂળભૂત સંદેશ છે કે કોઈપણ કાર્યમાં સફળ થવા માટે આયોજન, સ્ટ્રેટેજી અને સમજણ સૌથી જરૂરી છે. તમારી તાકાત કરતાં તમારી વ્યૂહરચના વધુ મહત્વની છે. sun tzu કહે છે કે જો તમે સંપૂર્ણ આયોજન વિના યુદ્ધમાં પ્રવેશ કરો તો તમે હારવાના છો. જીવનના દરેક ક્ષેત્રમાં, પછી તે નોકરી હોય, વ્યવસાય હોય કે કોઈ લક્ષ્ય હોય, જો તમે આયોજન કરીને આગળ વધશો તો જીતવાની શક્યતાઓ વધી જશે. પોતાના દુશ્મનને અને પોતાની જાતને જાણવું. આ પુસ્તકનો સૌથી પ્રખ્યાત સિદ્ધાંત છે, જો તમે તમારા દુશ્મનને જાણો છો અને પોતાને પણ જાણો છો, તો તમારે સો લડાઈઓ માટે ડરવાની જરૂર નથી. આ સિદ્ધાંત માત્ર યુદ્ધ માટે જ નથી, તે આપણા જીવનના દરેક પડકાર માટે લાગુ પડે છે. પોતાના દુશ્મનને જાણવો, આનો અર્થ તમારા પ્રતિસ્પર્ધીની નબળાઈઓ અને શક્તિઓને સમજવાનો છે. પોતાની જાતને જાણવી, આનો અર્થ તમારી પોતાની શક્તિઓ અને નબળાઈઓને સમજવાનો છે. જો તમે તમારા જીવનના પડકારોને, જેમ કે આળસ, ડર અથવા કોઈ હરીફાઈ, સમજશો અને સાથે સાથે તમારી પોતાની ક્ષમતાઓ અને મર્યાદાઓ પણ જાણશો, તો તમે કોઈપણ પરિસ્થિતિમાં વધુ સારી રીતે નિર્ણય લઈ શકશો. આ સિદ્ધાંત આપણને સતત આત્મ અવલોકન અને વાસ્તવિકતાનો સામનો કરવા માટે પ્રેરિત કરે છે. સફળતાના સિદ્ધાંતો. sun ત્ઝુએ સફળતા માટેના ઘણા મહત્વના સિદ્ધાંતો આપ્યા છે. લડાઈ વિના જીતવું. શ્રેષ્ઠ નેતા તે છે જે બળનો ઉપયોગ કર્યા વિના પરિસ્થિતિને પોતાના નિયંત્રણમાં રાખે. વ્યવસાયમાં આનો અર્થ એ છે કે તમે તમારા પ્રતિસ્પર્ધીને એવી રીતે માત આપો કે તેને ખબર પણ ન પડે કે તે હારી ગયો છે. અનુકૂલન ક્ષમતા, અડેપ્ટેબિલિટી. યુદ્ધમાં પાણીની જેમ બનવું જોઈએ. પાણી કોઈ ચોક્કસ આકાર ધારણ કરતું નથી, પણ તે જે પાત્રમાં હોય તેનો આકાર લઈ લે છે. તેવી જ રીતે તમારે પરિસ્થિતિ પ્રમાણે તમારી વ્યૂહરચના બદલવા માટે તૈયાર રહેવું જોઈએ.
નિયંત્રણ જાળવવું. sun tzu કહે છે કે તમારે તમારા મન અને લાગણીઓ પર હંમેશા નિયંત્રણ રાખવું જોઈએ. એક સારો સેનાપતિ ક્યારેય ગુસ્સામાં કે ભાવનાઓમાં આવીને નિર્ણય લેતો નથી. આ પાઠ આપણા માટે પણ જરૂરી છે, કારણ કે આપણા સૌથી ખરાબ નિર્ણયો લાગણીઓના વહેણમાં જ લેવાય છે. તો મિત્રો, the art of war એ માત્ર એક યુદ્ધનું પુસ્તક નથી, પરંતુ તે શાણપણ, વ્યૂહરચના અને માનસિક નિયંત્રણનો એક મહાન ગ્રંથ છે. તે આપણને શીખવે છે કે જીવનના દરેક પડકારમાં સમજદારી, આયોજન અને આંતરિક શાંતિ દ્વારા જીત મેળવી શકાય છે. હું તમને એક નાનો પડકાર આપવા માંગુ છું. આજે તમારા જીવનની કોઈ એક સમસ્યા વિશે વિચારો. તેને યુદ્ધ માનીને તેના પર આયોજનપૂર્વક વિચાર કરો. જુઓ કે તમે લડાઈ વિના કેવી રીતે તેને હલ કરી શકો છો. જો તમને આ વાર્તા ગમી હોય તો આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવા જ ગહન અને પ્રેરણાદાયક પુસ્તકોના સારાંશ નિયમિત રીતે chetan gujarati book summaries પર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા પુસ્તક અને એક નવી યાત્રા સાથે.